હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજ હું તમને બતાવવાનો છું મીની દ્વારકા. આજ હું તમને બતાવીશ મીની દ્વારકા. તે ધોરાજીથી 10 કિલોમીટર થાય છે, તે સુપેડી ગામમાં છે. મુરલીમનોહર નામનું સ્થળ છે, સરસ મજાનું સ્થળ છે મિત્રો. ત્યાં આજ આપણે જવાના છીએ અને વિડીયોના માધ્યમથી હું તમને દર્શન કરાવવાનો છું. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. શેરીમાં રસ્તો છે, તમે જોઈ શકો છો. આપણે ગામમાંથી જવાનું છે. આ રીતે ગામ છે, તે રીતે જવાનું, પૂછતું પૂછતું જવાનું તો તમને ખ્યાલ આવી જશે. જો મિત્રો, આ મંદિર છે, તેનો ગેટ છે આ સરસ મજાનો, અને આપણે અહીંથી પગથિયા ચડવાના છે. ચાલો મિત્રો, આપણે ચડીએ અને આ વિડીયોની હું સ્ટેપ બાય સ્ટેપ માહિતી દેવાનો છું. તો ચેનલમાં મિત્રો બન્યા રહેજો, આવશે મજા. સરસ મજાનું દ્વારકા જેવું જ મંદિર છે. હું પહેલી વાર આવ્યો છું, હું વિડીયોના માધ્યમથી તમને બધાને બતાવીશ આ સરસ મજાનું મંદિર. જો બૂટ ચપ્પલ આપણે અહીંયા ઉતારી નાખવાના છે. પેલું પેલું બોર્ડ આવે છે, બૂટ ચપ્પલ અહીંયા ઉતારી નાખો. જો ના બધું તમે જોઈ શકો છો, મુરલીમનોહર મંદિર ટ્રસ્ટ તમે જોઈ શકો છો. આ તેનો ગેટ છે, અન્નક્ષેત્ર ચાલુ છે, મારુતિ નિવાસ. અહીંયા સરસ મજાનું એક હનુમાન દાદાનું મંદિર છે, તે તમે નિહાળી શકો છો મિત્રો. હવે આ ગેટ છે, ત્યાં આપણે જવાનું છે અંદર. તો ચાલો મિત્રો જઈએ. અને તમે આ જોઈ શકો છો કે દર્શન કરવાનો સમય કેટલા વાગ્યાનો છે, મંગળવારે સવારે આરતીનો, અને કેટલા વાગે મંદિર ખુલે છે તે બધું છે આમ લખેલું છે, તે પોઝ કરીને બધા જોઈ લેજો. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ. અંદર આ તે મંદિર કાંઈક આવી રીતે છે. મુખ્ય મંદિર તરફ જવાનો રસ્તો જો અહીં બોર્ડ મારેલું છે. પહેલાં વહેલા તે રામજી મંદિર આવ્યું છે, તે તમે જોઈ શકો છો. જો આ રામજી મંદિર છે, જય શ્રી રામ. હવે આપણે આ બાજુ જવાનું છે. જો આપણે આ બાજુ જવાનું છે.
લઈને આવો ને એમાં જો ખાલી હોય તો
હા, તો આપી
જય કૃષ્ણ ભગવાન. મિત્રો, આપણે આ તરફ આવીએ મંદિરની આ બાજુ, એટલે આ બાજુ સરસ મજાનો ઘાટ છે, તે પણ હું તમને બતાવું. જો અહીંથી પગથિયા છે સરસ મજાના, અને આ બાજુ સરસ મજાનો ઘાટ છે આ જો. અને આ એક સરસ મજાનું ભોળાનાથનું મંદિર છે, તે તમે નિહાળી શકો છો. અને આ બાજુ સામે નદી, સરસ મજાની નદી છે.
પપ્પા, આપણે નાવ છે હો.
જો જો સરસ મજાનું મંદિર છે. આ બધું સરસ મજાના બધા નાહી પણ રહ્યા છે, બધા સ્નાન કરી રહ્યા છે.
આપણે નાવ છે હો.
અને આ બાજુ પણ એક નાનું મંદિર છે, તે પણ હું તમને હમણાં બતાવું. મિત્રો, આ બાજુ પણ એક નીચે મંદિર છે, હું તમને બતાવું છું. જો આ બાજુ શીતળા માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો. જય શીતળામાં. શીતળા માતાજીનું મંદિર છે સરસ મજાનું. આવી રીતે કંઈક નદીનો સરસ મજાનો લુક છે, સરસ મજાનો ઘાટ છે. અને આ એક ભોળાનાથનું મંદિર છે, શ્રી ઘાટેશ્વર મહાદેવ, તે પણ સરસ મજાનું મંદિર છે, તે પણ તમે નિહાળી શકો છો મિત્રો. આ બાજુ એક સરસ મજાનું મંદિર છે, શ્રી નાગ દેવતા, એ પણ તમે જોઈ શકો છો મિત્રો. અને આ છે સરસ મજાનો ઘાટનો ગેટ. અને આ તરફ છે મુખ્ય મંદિર. આ બાજુ પણ સરસ મજાનું એક મંદિર છે, તે પણ આપણે નિહાળવાના છે મિત્રો. ચાલો આપણે આ બાજુ જઈએ, તે પણ હું તમને મંદિરના દર્શન કરાવું. આ બાજુ પણ મહાદેવનું મંદિર છે, જાગનાથ મહાદેવ, તમે નિહાળી શકો છો મિત્રો. જુઓ મિત્રો,
એ જૂનું મંદિર
આ બધા જૂનવાડી મંદિર છે, તમે જોઈ શકો છો. પહેલાંનું કોતર કામ કરેલું છે, એવું સરસ મજાનું છે. જુઓ તમે,
12મી સદીનું.
12મા સદીનું તમે જોઈ શકો છો મિત્રો.
મિત્રો, તમે જોઈ શકો છો આ મંદિરનું કોતરકામ તમે જોઈ શકો છો. પેલવાડી જૂનવાડી મંદિર છે હાવ, અને કોતરકામ તમે જુઓ. જો આ તમે કોતરકામ તમે સરસ મજાનું જુઓ. આ બાજુ પણ તમે જોઈ શકો છો કોતરકામ. જો આ બાજુ પણ તમે જોઈ શકો છો કોતરકામ. જૂનવાડી બહુ મંદિર છે. આ મંદિરનું શિખર. મિત્રો, કેવું લાગ્યું તમને મંદિર અવશ્ય એકવાર કોમેન્ટમાં તમે જણાવજો. આની પછી હજી એક મંદિર છે તે પણ હું તમને બતાવવાનો છું, તો ચેનલમાં મિત્રો બન્યા રહેજો. હવે આ બાજુથી એક રસ્તો મિત્રો જઈ રહ્યો છે તે આપણે નિહાળવાનો છે. આ બાજુ એક વખત મંદિરનો જૂનવાડી લુક જોઈ જવો, સરસ મજાના જો છે ને, સરસ મજાના લુક. હવે આપણે આ તરફથી જવાનું છે. જો આ બાજુથી આપણે જવાનું છે અને આ બાજુ તરફ તમને ઓલું સરસ મજાનું મંદિર દેખાતું છે, ત્યાં આપણે જવાનું છે. તે પણ લગભગ ભોળાનાથનું મંદિર છે, ત્યાં આપણે જવાનું છે. તો સરસ મજાનું મંદિર છે, ત્યાં જઈએ આપણે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો રેવનાથ મહાદેવ, ભોળાનાથનું ત્રીજું મંદિર છે, તમે જોઈ શકો છો. હમણાં મેં તમને બતાવ્યું શિખર, તે સરસ મજાનું મંદિર છે. આ બાજુ તમે જોઈ શકો છો ગણપતિ દાદા બિરાજમાન છે અને આ બાજુ છે હનુમાન દાદા. જય ભોળાનાથ મહાદેવ. અહીંયા પણ સરસ મજાનું કોતરકામ કરવામાં આવ્યું છે જૂનવાડી. જુઓ તમે મિત્રો, તમે જોઈ શકો છો આપણી ગાડી આમ પડી છે અને આપણે આ રસ્તેથી આવ્યા હતા. અને આ બાજુ તમે જોઈ શકો છો પાણી જે વેત્યાન છે, થોડું થોડું જાય છે પાણી. તમે આ બાજુ જોઈ શકો છો પાણી સરસ મજાનું જઈ રહ્યું છે. અને આ બાજુ જોઈ શકો છો સરસ મજાની નદી છે અને મંદિરનો કાંક આવી રીતે લુક છે, તમે નિહાળી શકો છો મિત્રો. જો તમે આવી રીતે મંદિરનો લુક છે અને આ બાજુ સરસ મજાની નદી છે, તે પણ તમે નિહાળી શકો છો મિત્રો. અને અહીંથી પણ બધા જઈ રહ્યા છે પાણીમાં જ થઈને, કે એકલો પણ સામે મંદિર છે તે રામનાથ દાદાનું મંદિર છે, તે પણ મહાદેવનું મંદિર છે, ત્યાં પણ બધા જઈ રહ્યા છે દર્શન કરવા. અને આપણે આ તમે જોઈ શકો છો કે આ છે મુરલીમનોહર મંદિર છે સરસ મજાનું, તે પણ તમે નિહાળી શકો છો. અને આ બધું તમે જોઈ શકો છો આ ભોળાનાથનું મંદિર.
તમે મંદિરની ઉપર શિખરમાં જુઓ તો ત્યાં પણ સરસ મજાનું ખડ ઉગી ગયું છે. તમે જોઈ શકો છો કે ખડ તો ન કહી શકીએ, પણ પીપળા જેવું છે, કાંઈક પીપળા જેવું ખડ જેવું બધું મિક્સમાં છે. સરસ મજાની ધજા લહેરાઈ રહી છે ભોળાનાથની. અને આ સરસ મજાની જગ્યા છે તે તમે નિહાળી શકો છો મિત્રો. જોઈ શકો છો, સરસ મજાનો અહીંથી નજારો આવી રહ્યો છે અને આપણે આ તરફ જઈ રહ્યા છીએ નદીએ.
મિત્રો, આ હતું મુરલી મનોહરનું મંદિર, મીની દ્વારકા. તમને કેવું લાગ્યું કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને જો મિત્રો તમને વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
મિત્રો, આપણે આવ્યા હતા ધોરાજીમાં, તો અહીંયા તમે જોઈ શકો છો ભૂંગળા બટેકા આપણે ખાવાના છે. ભૂંગળા બટેકા અને સિંગ છે. તમે જોઈ શકો છો, આપણે એટલી વસ્તુ લીધી છે, 6 ડીશ લીધી છે. 6 ડીશના કાંક 340 રૂપિયા થયા છે.
જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.